જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. વચ્ચે એક સમાચાર આવ્યા હતા કે હવે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ છે નહીં આપવી પડે, તમને લાયસન્સ છે એ એમ જ મળી જશે. તો આ વાત ઉપર સરકારે એક મોટો ખુલાસો કર્યો છે કે એવું નથી કે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ નથી આપવાની, પરંતુ આરટીઓના જે નિયમ છે એની અંદર અમુક ચેન્જીસ છે એ કર્યા છે. ઘણા મીડિયાવાળા અને ઘણા લોકો એવો દાવો કરે છે કે હવે ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ આપવી જ નહીં પડે, પરંતુ એવું નથી. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આની અંદર શું શું નિયમો ફેરફાર થયા છે અને આની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ તો આપવાની છે, પણ કઈ જગ્યાએ તમે ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ આરટીઓમાં પણ આપી શકો છો અને બીજી કઈ કઈ જગ્યાએ ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ આપી શકો છો. હવે કેન્દ્ર સરકારે સ્પષ્ટપણે કર્યું છે કે માન્યતા પ્રાપ્ત ડ્રાઇવિંગ તાલીમ શાળાઓમાંથી તાલીમ લેનારાઓને ડ્રાઇવિંગ ટેસ્ટમાંથી મુક્તિ છે એ આપવામાં આવશે નહીં. વાસ્તવમાં સરકાર તરફથી આ સ્પષ્ટતા એટલા માટે કરવામાં આવી છે કારણ કે કેટલાક અહેવાલોની અંદર દાવો કરવામાં આવ્યો છે કે અરજદારને હવે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટમાંથી પસાર થવાની જરૂર રહેશે નહીં. તો એવું નથી, એક્ઝામ આપવાની છે, ત્યારબાદ ડ્રાઇવિંગ ટેસ્ટ પણ આપવાની છે. જે લોકો એમ વિચારતા હશે કે હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટમાંથી પસાર થવું નહીં પડે, કેન્દ્ર સરકારે એને સ્પષ્ટ કરી દીધું છે કે એક જૂનથી રિકગ્નાઇઝ ડ્રાઇવિંગ ટ્રેનિંગ સેન્ટર અને ડ્રાઇવિંગ સ્કૂલના વર્તમાન નિયમની અંદર કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. અગાઉ અહેવાલની અંદર એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરનારાઓ હવે પ્રાદેશિક પરિવહન કાર્યાલયમાં ડ્રાઇવિંગ ટેસ્ટમાંથી પસાર થવાની જરૂર છે એ રહેશે નહીં. તેઓ માન્ય ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલોમાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ આપી શકે છે. હાલના નિયમની અંદર કોઈ ફેરફાર છે એ નથી. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે તેના સ્પષ્ટીકરણમાં કહ્યું છે કે એક જૂનથી વર્તમાન નિયમની અંદર કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલના અરજદારોને ટેસ્ટ પાસ કર્યા બાદ પ્રમાણપત્ર છે એ મળશે. આરટીઓની અંદર તપાસ કર્યા વિના ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરવા માટે આનો ઉપયોગ છે એ કરી શકાય છે. હવે ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ ફરજિયાત છે, એટલે કે મંત્રાલયે જણાવ્યું હતું કે મોટર વાહન અધિનિયમ ઓગણીસો ને અઠ્યાસી હેઠળ મોટર વાહન ચલાવવાની તાલીમ આપવા માટે શાળાઓના લાયસન્સ અને નિયમ માટેની જોગવાઈ છે. આ શાળાઓ સફળ તાલીમ પર પ્રમાણપત્ર છે એ જાહેર કરે છે, પરંતુ આ પ્રમાણપત્ર ધારકોને ડ્રાઇવિંગ ટેસ્ટની આવશ્યકતામાંથી મુક્તિ છે એ આપતું નથી. મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે ડ્રાઇવિંગ લાયસન્સ જારી કરવાની સત્તા લાયસન્સિંગ ઓથોરિટી પાસે જ રહેશે. ડ્રાઇવિંગ ટેસ્ટ શું કામ જરૂરી છે? તો કે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે ડ્રાઇવિંગ ટેસ્ટ એ એક પ્રક્રિયા છે જે સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવી છે કે તમે સુરક્ષિત અને કાયદા અનુસાર વાહન છે એ ચલાવી રહ્યા છો.
આ પરીક્ષાને સામાન્ય રીતે બે ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાં એક લેખિત પરીક્ષા અને બીજી જે છે એ પ્રેક્ટિકલ પરીક્ષા છે, જેની અંદર પ્રેક્ટિકલની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ પણ સામેલ છે. જો કે સરકારે એ વાતની પણ સ્પષ્ટતા કરી છે કે ડ્રાઇવિંગ ટેસ્ટ નાબૂદ થવા છતાં ડ્રાઇવિંગ સ્કૂલમાંથી તાલીમ લેવી છે એ ફરજિયાત રહેશે. આ નિર્ણય ડ્રાઇવિંગના યોગ્ય નિયમો અને કૌશલ્ય શીખવા માટે લેવામાં આવ્યો છે, જેથી રસ્તાઓ પર સલામત સુનિશ્ચિત કરી શકાય અને અકસ્માતનું પ્રમાણ છે એ ઘટાડી શકાય. હવે ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલની અંદર ટેસ્ટની આપણે વાત કરીએ તો સૌથી મોટો ફેરફાર એ છે કે હવે ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલની અંદર આપી શકાશે. આ સ્કૂલો સરકાર દ્વારા પ્રમાણિત હશે અને ડ્રાઇવિંગ ટેસ્ટ લેવા અને પ્રમાણપત્ર આપવા માટે અધિકૃત હશે. એટલે કે તમે આરટીઓની અંદર જેવી રીતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે જાઓ છો, એવી જ રીતે હવે ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલ પણ એની અંદર આવી જશે કે જે પ્રમાણિત હશે, ત્યાં જઈ અને તમે ડ્રાઇવિંગ લાઇસન્સની જે ટેસ્ટ છે એ આપી શકશો. આના ઉપર બીજું જે વિચાર છે એ પર્યાવરણ ઉપર ધ્યાન છે, કારણ કે નવા નિયમ પર્યાવરણને ધ્યાનમાં રાખી અને બનાવવામાં આવ્યા છે. નવ લાખ જેટલા જૂના સરકારી વાહન છે એને તબક્કાવાર રીતે દૂર કરી અને ઉત્સર્જનના ઘટકોને ઘટાડી અને વધુ કડક છે એ બનાવશે. ત્યારબાદ કડક દંડની પણ આની અંદર જોગવાઈ છે, એટલે કે લાયસન્સ વગર વાહન ચલાવવા બદલ દંડનો પણ જોગવાઈ કરવામાં આવી છે. સગીર વયના ડ્રાઈવરને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ છે એ પણ થઈ શકે છે અને તેમના માતા પિતાની સામે પણ કાર્યવાહી છે એ થઈ શકે છે. હવે સરળ અરજી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે જરૂરી દસ્તાવેજોની સંખ્યા છે એ ઘટાડવામાં આવી છે. આનાથી આરટીઓની મુલાકાતની જરૂરિયાત છે ઓછી થશે અને જે પ્રક્રિયા છે એ સરળ બનશે. નવા નિયમના ફાયદાની આપણે વાત કરીએ તો આની અંદર સમય છે એની બચત થશે, કારણ કે ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલમાં ટેસ્ટ આપવાથી સમય છે એ બચી જશે. આરટીઓમાં ઘણીવાર લાંબી કતારો અને રાહ જોવાનો સમય હોય છે, જ્યાં નિયમથી ટળશે. ત્યારબાદ સુવિધાની આપણે વાત કરીએ તો ખાનગી સ્કૂલમાં ટેસ્ટ આપવાથી સુવિધા પણ વધશે અને ઘણી ખાનગી સ્કૂલો છે વધુ સારી રીતે સુવિધા અને તાલીમ આપે છે. વધુ પસંદગી એટલે કે ડ્રાઇવિંગ સ્કૂલ પસંદ કરવાથી વધુ સ્વતંત્રતા મળશે. આપણે આપણી જરૂરિયાત અને સુવિધા મુજબ સ્કૂલ છે એ પસંદ કરી શકશું. ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે ડ્રાઇવિંગ સ્કૂલની પસંદગી કરતી વખતે સાવધાની રાખવાની પણ જરૂર રહેશે. માત્ર સરકાર છે એ માન્ય ડ્રાઇવિંગ સ્કૂલમાંથી જ તાલીમ છે એ લેવી જોઈએ, જેથી યોગ્ય તાલીમ અને પ્રમાણપત્ર છે મળી શકે અને જેના આધારે લાયસન્સ મેળવવાની જે પ્રક્રિયા છે એ સરળતાથી પૂર્ણ કરી શકાય. તો ઘણા બધા લોકો એવો દાવો કરતા હતા કે હવે ડ્રાઇવિંગ ટેસ્ટ છે નહીં આપવી પડે, પરંતુ સરકાર દ્વારા જે માન્ય ખાનગી સ્કૂલો છે એની અંદર પણ ડ્રાઇવિંગ ટેસ્ટ છે લેવામાં આવશે. તો આવા અમુક નિયમો છે એ ચેન્જ કર્યા છે. તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.